વિસ્તાર ખાતે વડોદરા જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી પાંચ દિવસના આતિથ્ય માંડ્યા બાદ વડોદરા જિલ્લા હોમગાર્ડ દ્વારા ગત રોજ વિસર્જન કરવામાં આવ્યું હતું ધર્મ સાથે ફરજની સમજ પૂરી પાડતા હોમગાર્ડ આવનારા દિવસો વિસર્જનના હોવાને કારણે લોકોની સુરક્ષામાં તૈનાત થવા તેમજ ફરજ બજાવવાના કારણે પાંચ દિવસના આતિથ્ય માંડ્યા બાદ શ્રીજીનું ગતરોજ રોજ હર્ષ અને ઉત્સાહભેર ઉજવણી સાથે બાપાને વિદાય આપવામાં આવી હતી વડોદરા જિલ્લાની હોમગાર્ડ કચેરીના શ્રીજીના વિસર્જન માટે મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો તથા બહેનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ડીજેના તાલ તાલ પર ગરબા તેમજ મન મૂકીને નાખીને ગુલાલનો છંટકાવ એકબીજા પર કરી અને શ્રીજીને વિદાય આપી હતી વડોદરા જિલ્લા હોમગાર કચેરી આવી ખાતેના શ્રીજીનું આ બીજું વર્ષ છે વડોદરા જિલ્લા હોમગાર દળ ખાતે કોટી કચેરી ખાતે મુખ્ય ઓફિસે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી અને આજે પાંચમા દિવસ એનું વિસર્જન કરીએ છીએ કારણ કે અમારે અમારી ડ્યુટી સાથે પણ અમારે ફરજ બજાવવાની હોય છે આગામી સમયમાં વિસર્જનના દિવસો હોય અમે અમારા હોમગાર દળને માં જે સ્થાપના કરી હતી એને પાંચમો દિવસે વિસર્જન કરી ને ખૂબ જ આસ્થાથી કામ કર્યું